નમસ્કાર મિત્રો સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે ચાલો એક અનોખી સ્ટોરીની શરૂઆત કરી રોજ રાત્રે જેઠાણીના રૂમમાંથી વિચિત્ર ચિસ્સોનો અવાજ આવતા સાંભળીને મારી અંદરની લાગણીઓ ઉભરવા લાગતી પછી એક દિવસ હું તેના રૂમની બારી પાસે ગઈ અને જોવા લાગી તે સમયે મેં મારી જેઠાણીના રૂમમાં જે દ્રશ્ય જોયું તેનાથી મારા પગ નીચેથી જમીન સરકી ગઈ આ બધું જોઈને મારા માટે મારી લાગણીઓ પર કાબૂ રાખવો મુશ્કેલ થઈ ગયો સવારે મેં જોયું કે મારી જેઠાણી લંગડાતી હતી મેં મજાકમાં કહ્યું કે જેઠજી તમારા પર ખૂબ જ પ્રેમ વરસાવે છે આ સાંભળીને તે શરમથી લાલ થઈ ગઈ અને બોલી તારા જેઠ ગમે તેટલા થાકી ગયા હોય તે મને પ્રેમ કર્યા વિના રહી શકતા નથી પછી મેં નિર્ણય લીધો કે તે દિવસે જ્યારે મારી જેઠાણી તેના પિયરમાં ઘરે ગઈ ઘરે ગઈ હતી ત્યારે મેં મારી જેઠાણીના કપડાં પહેર્યા અને રાત્રે મારા જેઠજીના રૂમમાં સૂઈ ગઈ જ્યારે મધ્યરાત્રિ થઈ ત્યારે મારા જેઠજીએ મને જેઠાની સમજીને મારી સાથે જે થયું તેનાથી તમારા હોશ ઉડી જશે અને હું ખૂબ જ સુંદર છું હું એક મધ્યમ પરિવારમાંથી આવું છું હું એવા ગામની રહેવાસી હતી જ્યાં મહિલાઓ પોતાની અને તેના પતિની પતિ વચ્ચેની ઘટનાઓ ખુલ્લેઆમ જણાવતી હતી તે સમયે મારી ઉંમર પંદર વર્ષની હતી જ્યારે હું વિસ્તારની મહિલાઓને સાંભળતી ત્યારે મને ખૂબ જ વિચિત્ર લાગતું મને નવાઈ લાગતી કે આ સ્ત્રીઓ તેમના અને તેના પતિ વચ્ચેની વાતો આટલી ખુલ્લેઆમ કેમ કહે છે આવી વાતો સાંભળીને હું ત્યાંથી ખસી જાતી કારણ કે તેમની વાત મને વિચિત્ર લાગતી હતી મારા ઘરમાં અમે ચાર લોકો હતા હું મારા માતાપિતા અને મારો મોટો ભાઈ ભાઈના લગ્ન એક વર્ષ પહેલાં થયા હતા મારા ભાભી ખૂબ જ સરસ હતા પરંતુ મેં ક્યારેય તેમની અન્ય સ્ત્રીઓની જેમ ખુલીને વાત કરતાં જોઈ નથી હું ભણેલી છોકરી હતી એટલે મને સમજાયું કે આવી વાતો ખુલ્લેઆમ કહેવાની નથી આ બધી વાતો પતિ પત્ની વચ્ચે થાય છે એ જ રીતે વધુ એક વર્ષ વીતી ગયું પછી પિતાએ મારા લગ્ન માટે એક છોકરો પસંદ કર્યો તેનું નામ રાજીવ હતું જે અમારા ગામનો રહેવાસી હતો તેઓ બે ભાઈ હતા રવિ નાનો હતો અને તેના મોટા ભાઈનું નામ કમલેશ હતું અને તેના લગ્ન પાંચ વર્ષ પહેલાં થયા હતા રવિના પિતા ન હતા માત્ર તેની માં હતી જેણે તેના બંને પુત્રોને ખૂબ જ પ્રેમથી ઉછેડ્યા હતા રવિ ભણેલો હતો અને શહેરમાં નોકરી કરતો હતો પરંતુ મારા પિતાએ મને જાણ કર્યા વિના રવિ સાથે મારા લગ્ન નક્કી કર્યા પછી એક મહિના પછી મારા લગ્ન થયા લગ્ન દરમિયાન હું મારા પતિને જોઈ શકી ન હતી અને આ જ કારણ હતું કે હું ખૂબ જ દુઃખી હતી મારા સાસરિયાઓ પાસે ઇંકનું જૂનું ઘર હતું જેમાં એક આંગણું અને ચાર ઓરડા હતા આખા ઘરમાં એક જ બાથરૂમ હતું કોઈક રીતે દિવસ વીતી ગયો અને રાત થઈ ગઈ આજે મારા લગ્નની પહેલી રાત હતી હું મારા રૂમમાં મારા પતિની રાહ જોતી બેઠી હતી થોડીવાર પછી રાજીવ રૂમમાં આવ્યો અને તેના હાથમાં દૂધનો ગ્લાસ હતો પહેલીવાર મેં તેને જોયો તે દેખાવમાં ખાસ ન હતો અને નબળો દેખાતો હતો મને આ બધું જોઈને નવાઈ લાગી પણ વિચાર્યું કે લગ્ન પછી કદાચ તેઓ સ્વસ્થ થઈ જશે તે સમયે મેં આ વાતને હટાવી દીધી હતી કારણ કે આજે મારા લગ્નની રાત હતી રવિ મારી બાજુમાં બેઠો અને બોલ્યો તું બહુ સરસ છે તને મળ્યા પછી મારી બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ રાજીવે મને દૂધનો ગ્લાસ આપ્યો અને કહ્યું કે આપી લે લઈ મેં કહ્યું હું તમારી પત્ની છું તમે પહેલાં પીલો તેણે ગ્લાસમાંથી થોડું દૂધ પીધું અને પછી મેં બાકીનું પીધું હું તેના વર્તનથી ખુશ હતી મને લાગ્યું કે રવિ ખૂબ જ સરસ વ્યક્તિ છે આ પછી રવિએ મારો હાથ પકડી લીધો અને મને પોતાની બાહોમાં જકડી લીધી હું તેને જોઈને હસી પણ પછી તે અચાનક મારાથી દૂર થઈ ગયો અને તેની બાજુ પર ફરીને સૂઈ ગયો તેનું આ વર્તન જોઈને મને ખૂબ જ વિચિત્ર લાગ્યું આજે અમારા લગ્નની પહેલી રાત હતી જેને હું ખાસ બનાવવા માંગતી હતી પણ મારા બધા સપના ક્ષણભરમાં સપના ચોર થઈ ગયા થોડા સમય પછી મેં જોયું કે તે શાંતિથી સૂઈ રહ્યો છે હું મારી જાતને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કરી રહી હતી પણ પથારી પર આખરે હું સૂઈ ગઈ જ્યારે સવાર થઈ અને હું જાગી તો મેં જોયું કે મારી જેઠાણી વાસણો ધોતી હતી હું બાથરૂમમાં ફ્રેશ થઈને બહાર આવી અને મારી જેઠાણી પાસે ગઈ અને તેને મદદ કરવા લાગી જેઠાણીએ કહ્યું ઝૂલી આજની રાત કેવી રહી તને મજા આવી હું તેના શબ્દો સાંભળીને મૌન રહી કારણ કે મને શરમ આવતી હતી કામ કરતાં કરતાં અમે બંને વાતો કરતા હતા એટલામાં તેના બે વર્ષના પુત્રના રડવાનો અવાજ આવ્યો તે કહેવા લાગી જુલી કૃપા કરીને આ વાસનો ધોઈ લે હું મારા પુત્રને જોઈને આવું વાસણો ધોયા પછી હું રસોડામાં ગઈ અને મારા સાસુને મદદ કરી તે શાકભાજી કાપી રહી હતી મને જોતાં જ તેણે કહ્યું વહુ આવ શાક કપાઈ ગયું છે તમે બધા માટે ચા બનાવી લ્યો થોડા સમય પછી મેં ચા બનાવી અને બધાને આપી અને પછી મારી જેઠાણી સાથે રસોઈ બનાવવાનું શરૂ કર્યું આમ ધીમે ધીમે પાંચ દિવસ વીતી ગયા હતા પરંતુ દર રાત્રે હું મારા પતિ પ્રત્યે વધુને વધુ નિરાશ થતી જતી હતી એક દિવસ મેં તેને પૂછ્યું શું શું વાત છે દર વખતે આટલી ઝડપથી કેમ થાકી જાઉં છો પરંતુ તેઓ જવાબ આપતા ન હતા અને મોં ફેરવીને સૂઈ જતા તે સમયે હું વ્યથામાં રહેતી અને મારી લાગણીઓને કાબૂમાં રાખવાનો ક્રો પ્રયાસ કરતી અને જેમ તેમ કોઈક રીતે તે રાત પસાર કરતી હતી આ મારા માટે એક એટલી સમસ્યા બની ગઈ હતી કે હું તેને કોઈની સાથે શેર પણ કરી શકતી નહોતી એક દિવસ મારા પતિ કામ માટે શહેરમાં જવા લાગ્યા મેં તેમને રોક્યા મેં તેને રોક્યા નહીં કારણ કે દરેક સ્ત્રીને તેના પતિ પાસેથી ચોક્કસ અપેક્ષાઓ હોય છે તેને આશા છે કે તેનો પતિ તેને પ્રેમ કરશે અને તેની સાથે સુખી જીવન જીવશે પરંતુ મારા પતિ આ બધું કરી શકતા ન હતા તે જેટલો પાતળો દેખાતો હતો તેનામાં કંઈ પણ કરવાની શક્તિનો અભાવ હતો સ્ત્રીને માત્ર પૈસા કે ખોરાક જોઈતો નથી તેને તેના પતિ તરફથી ભાવનાત્મક અને શારીરિક સુખની પણ જરૂર છે તે તેના પતિ સાથે ખુશ રહેવા માંગે છે અને એક સરસ ઘરની કલ્પના કરે છે પરંતુ જ્યારે તેને તેના પતિ તરફથી તે સુખ નથી મળતું ત્યારે તે અંદરથી તૂટી જાય છે બીજી ક્ષણ રાજુ તેના કામ માટે શહેર જવા રવાના થયો અને હું બસ તેને જોતી જ રહી હું સમજી શકતી નહોતી કે મારા જીવનમાં શું થઈ રહ્યું છે મેં ઘણા સપના જોયા હતા પણ એ સપના ચોર થઈ ગયા કોઈ રીતે મેં મારા સાસરિયાના ઘરે પાંચ મહિના એકલા વિતાવ્યા આ સમયગાળા દરમિયાન મારા પતિ માત્ર પાંચ દિવસ માટે ઘરે આવ્યા હતા અને તે પાંચ દિવસ દરમિયાન મારે પણ એટલી જ લાચારી સાથે જીવવું પડ્યું હતું હું મારી આંતરિક લાગણીઓને શાંત કરી રહી હતી પછી તે શહેરમાં પાછા ગયા એક દિવસ મેં મારી સાસુને કહ્યું કે મારે મારા પિયરના ઘરે જવું છે મારી સાસુએ મને મારા પિયરના ઘરે જવાની પરવાનગી આપી બીજે દિવસે હું મારા જેઠ સાથે મારા પિયરના ઘરે આવી મને ત્યાં મૂકીને બે કલાક પછી જેઠજી તેમના ઘરે પાછા ગયા મારી મમ્મી અને ભાભી પૂછવા લાગ્યા તારા સસરાનું ઘર કેવું છે તને ત્યાં ગમે છે કે નહીં પણ હું કેવી રીતે કહી શકું કે મારે સાસરે ઘર સારું હતું પણ જે સારું હોવું જોઈએ તે સારું ન હતું આ વાત કોઈને કહેવું યોગ્ય ન હતું કારણ કે જો હું આ વાત કોઈને કહેત તો મારું મજાક બની જાત મારા માતા પિતાના ઘરે આવ્યા પછી હું બે મહિનાઓ સાથે બેસવા લાગી જેઓ તેમના પતિ સાથે બનેલી ઘટનાઓ વિશે જણાવતી હતી મેં તેની વાત ધ્યાનથી સાંભળી પણ મારી પાસે કહેવા માટે કંઈ ન હોવાથી કંઈ બોલી શકી નહીં તે સ્ત્રીઓએ જે રીતે એ ઘટનાઓ સંભળાવી તેનાથી મારા શરીરમાં એક વિચિત્ર કંપ પેદા થઈ ગઈ હું પણ વિચારવા લાગી કે કાશ મારા પતિ પણ મને આટલો પ્રેમ કરે પણ તે થોડી વારે થાકી જતો હતો હવે હું પૂરી રીતે યુવાન થઈ ગઈ હતી અને એ સ્ત્રીઓના શબ્દો મારા મનમાં ઘૂમવા લાગ્યા ધીમે ધીમે મને તેની વાતમાં વધુ રસ પડવા લાગ્યો મારા પિયરના ઘરે રહેતા એક મહિનો વીતી ગયો અને હવે એ સ્ત્રીઓના શબ્દો મારા મગજમાં સંપૂર્ણ રીતે પ્રવેશી ચૂક્યા હતા એક દિવસ અચાનક મારા જેઠ મને મારા સાસરિયાના ઘરે લઈ જવા આવ્યા મમ્મી પપ્પાએ ખુશીથી મને તેની સાથે વિદાય આપી હું મારા સાસરે પાછી આવી પણ મારા પતિ હજુ શહેરમાં જ હતા હું એ જ ઉદાસી સાથે ફરીએ ઘરમાં રહેવા લાગી ઉનારાના મહિનાઓ ચાલતા હતા અને આવી ગરમીમાં પણ જેઠજી તેની પત્ની સાથે તેના રૂમમાં સૂઈ જતા એક રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ જ્યારે હું બાથરૂમ જવા માટે ઊઠી ત્યારે મેં તેના રૂમમાંથી વિચિત્ર અવાજો સાંભળી તેના રૂમમાં પહોંચતા જ મેં જોયું કે બારી ખુલ્લી હતી એક પાછો પ્રકાશ ફેલાઈ રહ્યો હતો જ્યારે મેં અંદર જોયું તો મારું હૃદય લાગણીઓના તરંગોથી ભરાઈ ગયું હતું એ રાત્રે મેં જે જોયું તેનાથી મારી અંદર એક તોફાન ઊભું થયું મને લાગ્યું કે કાશ મને પણ મારા પતિ તરફથી આવો પ્રેમ અને સ્નેહ મળે પણ મારા હૃદયમાં એક ડર પણ હતો કે કોઈ મને આ રીતે ડોકિયું કરતાં જોઈ ન લે હું ઝડપથી બાથરૂમમાં ગઈને મારા રૂમમાં પાછી આવી અને સૂઈ ગઈ પણ એ રાત મને ઊંઘ મારી આંખોથી કોષો દૂર લાગી હું મારા પલંગ પર સૂઈ ગઈ અને મારી જાતને કોસતી રહી ધીરે ધીરે મારા લગ્નને એક વર્ષ વીતી ગયું પણ અત્યાર સુધી હું એ ખુશીથી વંચિત હતી જેનું સપનું દરેક પરણિત સ્ત્રીઓ જુએ છે એક રાત્રે હું ગરમીને કારણે રૂમમાંથી બહાર આવી ત્યારે ફરીએ જ અવાજો સંભળાયા આ વખતે મેં હિંમત ભેગી કરી અને બારી પાસે જઈને અંદર ડોકિયું કર્યું એ દ્રશ્ય જોઈને મારી અંદર દબાયેલી લાગણીઓ વધુ હિંસક બની ગઈ સવારે મેં જોયું કે મારી જેઠાણી લંગડાતી હતી મેં તેને મજાકમાં પૂછ્યું શું વાત છે જેઠાણીજી તમારી તબિયત સારી નથી તો તેણે હસતાં હસતાં કહ્યું મને મારી પીઠમાં થોડો દુખાવો લાગે છે જો હું દવા લગાવીશ તો હું ઠીક થઈ જઈશ મેં મજાકમાં કહ્યું લાગે છે કે જેઠજી તમારા પર ખૂબ જ પ્રેમ વરસાવે છે આ સાંભળીને તે શરમથી લાલ થઈ ગઈ અને બોલી તારા જેઠ ગમે તેટલા થાકી ગયા હોય તે મને પ્રેમ કર્યા વિના રહી શકતા નથી તેમની વાત સાંભળીને મારા દિલમાં એક વિચાર આવ્યો કે કાશ મારા પતિ પણ મને આટલો પ્રેમ કરે પરંતુ મારું દુઃખ ત્યારે વધુ વધી ગયું જ્યારે મારી જેઠાણીના માતાના ઘરેથી ફોન આવ્યો કે તેની માની તબિયત સારી નથી બીજા દિવસે તે તેના માતાપિતાના ઘરે ગઈ તેણે મને કહ્યું કે કૃપા કરીને દૂધ ગરમ કરીને રાત્રે મૂકી દેજે એટલે કે મારા જેઠજીને આપજે મેં તેને વચન આપ્યું હતું કે હું તેની સંભાળ રાખીશ સાંજે જ્યારે જેઠજી ઘરે પરત ફર્યા ત્યારે મેં તેમના માટે દૂધ ગરમ કરીને તેના રૂમમાં તેમને આપ્યું ત્યાં એક ધુંધલો પ્રકાશ હતો અને તેઓ પલંગ પર આડા પડ્યા હતા દૂધ રાખ્યા પછી હું પાછી મારા રૂમમાં આવી પણ મારા મનમાં હલચલ થવા લાગી ગઈ રાત્રે મારા મનમાં વિચારોનું પૂર ભરાઈ ગયું હતું હું વારંવાર વિચારવા લાગી કે મારા જીવનમાં આવી સ્થિતિ કેમ ઊભી થઈ મારા પતિ મારી લાગણીઓને ક્યારેય સમજી શક્યા નહીં મારી જાતને સમજાવવાની કોશિશ કરી પણ મારા હૃદયમાં બેચેની વધી રહી હતી મારા જેઠજીના રૂમનું દૃશ્ય અને તેમની હાજરીએ મારા મનમાં નવી લાગણીઓને જન્માવી રાતના અંધારામાં જ્યારે બધા સૂઈ ગયા ત્યારે મેં હિંમત એકઠી કરી અને મારી જેઠાણીના કપડાં પહેરીને તેના રૂમમાં ચાલી ગઈ હું જાણતી હતી કે તે યોગ્ય નથી પરંતુ મારી લાગણીઓ મારા ઉપર હાવી થઈ ગઈ હતી જેઠજીએ મને જેઠાણી સમજી અને ધીમે ધીમે અમારી વચ્ચે બધું જ બન્યું જે પરણેલા યુગલ વચ્ચે થાય છે બીજે દિવસે સવારે હું મારા રૂમમાં પાછી ફરી મારા મનમાં એક વિચિત્ર આનંદ હતો અપરાધની લાગણી હતી આ સિલસિલો ચાલુ રહ્યો અને જ્યાં સુધી મારી જેઠાણી પિયરના ઘરે હતી ત્યાં સુધી હું અને મારા જેઠજી એકબીજાની નજીક આવતા રહ્યા પણ મારા જેઠ સાથે જોડાવા પાછળનો મારો હેતુ માત્ર પ્રેમ અને સ્નેહ મેળવવાનો હતો જે હું મારા પતિ પાસેથી ન મેળવી શકી એક દિવસ જ્યારે હું રાત્રે મારા જેઠજીના રૂમમાંથી પાછી ફરી રહી હતી ત્યારે મારા સાસુએ મને જોઈ લીધી તે મારા રૂમમાં આવ્યા અને મને ગુસ્સામાં પૂછવા લાગ્યા મેં તેના પ્રશ્નોના જવાબ આપ્યો કે તે મર્દ છે તે જાણતા હોવા છતાં તમે મારા તેના પુત્ર સાથે લગ્ન શા માટે કરાવ્યા શું તમે વિચાર્યું ન હતું કે મારું જીવન બરબાદ થઈ જશે મારી વાત સાંભળીને મારી સાસુ ચૂપ થઈ ગયા તેણે સંમતિ આપી કે તેણે આ લગ્ન પોતાની ઇજ્જત બચાવવા માટે કરાવ્યા હતા પણ આ બધું સાંભળીને મેં જે કહ્યું તે તેણે તેના પુત્રને કહ્યું રાજુએ મારી સાથે વાત કરવાને બદલે ફોન કાપી નાખ્યો આ ઘટના પછી મેં કાયમ માટે મારા પિયરના ઘરે પાછા ફરવાનું નક્કી કર્યું ઘરે પહોંચ્યા પછી મેં મારી માતા અને ભાઈને બધું કહ્યું તેણે મારી સાસુને ઠપકો આપ્યો અને મને કહ્યું કે હવે અમે તારું જીવન ફરી સારું બનાવી દઈશું થોડા દિવસ પછી મારા ભાઈએ અમિત નામના વ્યક્તિ પાસેથી મારા માટે રિસ્તો શોધી કાઢ્યો અમિતનો સ્વભાવ ખૂબ જ સારો હતો અને તેની પહેલી પત્નીનું છ મહિના પહેલાં અકસ્માતમાં મૃત્યુ થયું હતું હું અમિત સાથે લગ્ન કરવા રાજી થઈ ગઈ પાંચ દિવસ પછી મારા લગ્ન અમી સાથે થઈ ગયા અને હું મારા નવા સસુરાલ આવી ગઈ અમે દેખાવમાં ખૂબ જ સુંદર હતો અને એક કંપનીમાં ઊંચા પદ પર કાર્યરત હતો મારા નવા સાસરિયામાં મારી સાસુ સસરા અને એક નાની નણંદ હતી જે ખૂબ જ પ્રેમાળ હતી મારા પતિ અમી તેમના માતાપિતાના એકમાત્ર પુત્ર હતા જે એક સ્ત્રીને તેના પતિ પાસેથી જોઈએ છે હું પણ મારા પતિ અમીને ખૂબ જ પ્રેમ કરવા લાગી કારણ કે હવે મને ખોટા રસ્તે જવાની જરૂર નહોતી મને તમામ ખુશીઓ મળી રહી હતી એટલે હું મારી જિંદગી સારી રીતે કોઈપણ સમસ્યા વિના જીવવા લાગી મિત્રો દરેકના પોતાના સપનાઓ હોય છે એ જ રીતે જ્યારે એક સ્ત્રી તેના સસુરાલમાં જાય છે તે ઘણા સપનાઓ અને ઈચ્છાઓ લઈને જાય છે પણ જ્યારે તે ઈચ્છાઓ પૂરી થતી નથી ત્યારે તે બીજા રસ્તે ચાલવા મજબૂર થાય છે આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ધન્યવાદ